નમસ્કાર, હું વિભુ વિભાકર પંડ્યા. અમદાવાદ પ્લેન ક્રેશની અતિ દુઃખદ ઘટનામાં મારી સંવેદના વ્યક્ત કરતું ગીત આપ સૌ સમક્ષ રજૂ કરું છું. ગીતનું શીર્ષક છે અંધારું. આગ ભભૂકી એવી જાણે મોતનું મોટું બારું, આગ ભભૂકી એવી જાણે મોતનું મોટું બારું, ધોળે દાડે કંઈ ના સૂજે એવું આ અંધારું. ભરી ઉડાનો કેટ કેટલા પંખી એ લઈ આશા, પાંખો તૂટી શ્વાસ રૂંધાયા આભે ધરી હતાશા. ભરી ઉડાનો કેટ કેટલા પંખી એ લઈ આશા, પાંખો તૂટી શ્વાસ રૂંધાયા આભે ધરી હતાશા. સમજ પડે નહીં, સમય રહ્યો નહીં, ક્યાં કોને પોકારું, ધોળે દાડે કંઈ ના સૂજે એવું આ અંધારું. ને આગ નથી આ અરમાનોની કંઈક ચિતાઓ સળગી, આગ નથી આ અરમાનોની કંઈક ચિતાઓ સળગી, કેમ કરી તે એક ઝાટકે ઈશ્વરતાને અળગી. આગ નથી આ અરમાનોની કંઈક ચિતાઓ સળગી, કેમ કરી તે એક ઝાટકે ઈશ્વરતાને અળગી. હરેક આંખે આંસુના પૂર કેમ કરીને વારું, ધોળે દાડે કંઈ ના સૂજે એવું આ અંધારું. ને નાના મોટા સૌ કોઈ જાણે ખપ્પરમાં હોમાયા, નજર કરું ત્યાં રાખ બનેલા સપનાઓની કાયા. નાના મોટા સૌ કોઈ જાણે ખપ્પરમાં હોમાયા, નજર કરું ત્યાં રાખ બનેલા સપનાઓની કાયા. કશું એ સગપણ નથી છતાંય સૌ કોઈ લાગ્યું મારું, ધોળે દાડે કંઈ ના સૂજે એવું આ અંધારું. ને પળમાં હસતા ચહેરા તેની ઓળખ પણ ના પામ્યા, કહે પ્રભુ કે તારા રક્ષક હાથને કોણે ડામ્યા. પળમાં હસતા ચહેરા તેની ઓળખ પણ ના પામ્યા, કહે પ્રભુ કે તારા રક્ષક હાથને કોણે ડામ્યા. આકાશી જળ કયા દિવસથી બનવા લાગ્યું ખારું, ધોળે દાડે કંઈ ના સૂજે એવું આ અંધારું. આગ ભભૂકી એવી જાણે મોતનું મોટું બારું, ધોળે દાડે કંઈ ના સૂજે એવું આ અંધારું.